નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અલવાનાકા ચોકડી પાસે મહારાણા પ્રતાપ યુવા સંગઠન દ્વારા ગૌરી વ્રતમાં રહેલી બહેનો તેમજ બાળકીઓ માટે ભેલ, પાણીપુરી અને જ્યુસનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું. આપ જાણો છો કે ગૌરી વ્રતમાં જે બાળાઓ ઉપવાસ રહી હોય એ બાળાઓને પાંચ દિવસ જે કહેવાય કે મોડું ખાધું હોય અને ચટપટું ખાવાનું મન થતું હોય ત્યારે આ મહારાણા જે યુવા સંગઠન છે માંજલપુર ખાતે અલવાનાકા પાસે સુંદર એક કાર્યક્રમ કર્યો અને એમાં પાણીપુરી, પીઝા, જ્યુસ આમ અનેક પ્રકારનું જે વિતરણ એમને ભેલ વિતરણ કરવામાં આવ્યું. આ પાણીપુરીનું નામ સાંભળતા જ બાળકોના મોઢામાં પાણી આવી જાય. કેટલા દિવસથી ખાધું ને ટોટલી વસ્તુ, બધી જ વસ્તુ ફ્રીમાં આપી, અનલિમિટેડ ખવડાવ્યું અને બાળાઓએ પણ ખાઈને ખૂબ મોજ માણી છે. તો આ મહારાણા પ્રતાપ યુવા સંગઠનના યુવાઓએ એક સારું કામ કર્યું કે નાની દીકરીઓને, વરસાદ ખૂબ છે આ વડોદરામાં જાણો છો, તેમ છતાં પણ આટલું સરસ કામગીરી અને જે એમને આયોજન કર્યું તેના માટેનો અહેવાલ છે. તો જરૂરથી આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને જોડાઈને રહેજો, અમારી યુટ્યુબ ચેનલ Jan Arpan News જે ઓફિશિયલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી આપની કોમેન્ટ જરૂરથી આપજો. ધન્યવાદ.
ગૌરીવ્રતના ઉજવણી નિમિત્તે મેં ચાઇનીઝ બધા પ્રોગ્રામ, પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે.
દિવસના ઉપવાસ છે, નાની દીકરીઓ ઉપવાસ કરીને આવતી હોય, એમનો ઉપવાસ છોડાવવા માટે અમે એક નાનો પ્રોગ્રામ કર્યો છે, ચાઇનીઝ અને પાણીપુરી. મહારાણા પ્રતાપ યુવા સંગઠન, માંજલપુર અલવાના.